Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. આજે હું લઈને આવ્યો છું તમારા માટે Revenue talati Special સંગ્રામ સિરીઝ. તો ફ્રેન્ડ્સ, તમારો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી test series. હવે એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારી નવી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને હા ફ્રેન્ડ્સ, આ વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની આપણી test series. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પહેલો ક્વેશ્ચન છે, નીચેનો છંદ ઓળખાવો. એ મૂક્યું વન, એ મૂક્યા જન, ગણે વર્ષે મળ્યા જે ક્ષણ. તો એનો આન્સર આવે શાર્દુલ વિક્રીડિત છંદ. હવે આપણને કઈ રીતે ખબર પડે કે આ શાર્દુલ વિક્રીડિત છે? તો આપણે એના અક્ષર ગણવા પડે. તો ચાલો ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 અને 19. તો આપણે બધાને ખબર છે કે 19 અક્ષરનો એક જ છંદ હોય, એ છે શાર્દુલ વિક્રીડિત. હવે એનો ગણ પણ તમને યાદ હોવો જોઈએ. એનો ગણ છે મ સ જ સ ત ત ગા. મ સ જ સ ત ત ગા, આ એનો ગણ છે. અને એમાં યતિ 12મા અક્ષરે આવે, એ તમારે યાદ રાખવાનું. એના પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ. નીચેનો અલંકાર ઓળખાવો. જેવી છે એવી સારી જ છે મારી જીવન વાર્તા. તો એનો આન્સર આવે પ્રાસ સાંકળી અથવા આંતરપ્રાસ અલંકાર. હવે પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ અલંકાર કોને કહેવાય? જ્યારે કોઈ કાવ્ય પંક્તિના મધ્યમાં એક જ લયવાળા શબ્દ ભેગા થાય અને ત્યારે જે અલંકાર બને એને પ્રાસ સાંકળી અથવા આંતરપ્રાસ અલંકાર કહેવાય. જેમ કે તમે અહીંયા જુઓ કે આપેલું છે સારી અને મારી, એટલે પહેલી કાવ્ય પંક્તિનો છેલ્લો અક્ષર અને બીજી કાવ્ય પંક્તિનો પહેલો અક્ષર, એ બંનેમાં લય હોય તો એને કહેવાય પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ અલંકાર. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. દ્વિગુ એ કયા સમાસનું ઉદાહરણ છે? હવે દ્વિગુ અહીંયા એક આખો શબ્દ આપેલો છે. દ્વિગુ એટલે બે ગાયોનો સમૂહ. હવે તમે અહીંયા જુઓ કે દ્વિ એ પૂર્વપદ એ સંખ્યાવાચક છે અને પાછળ ગુ એ ઉત્તરપદ એ સંજ્ઞા દર્શાવે છે. એ જ્યારે પણ જે સમાસનું પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય અને ઉત્તરપદ સંજ્ઞા હોય, તેમજ સમસ્ત પદ એટલે કે આખો શબ્દ એ સમૂહનો અર્થ દર્શાવતું હોય, તો તેવા સમાસને આપણે દ્વિગુ સમાસ કહેવાય.
આ દ્વિગુ કેવો છે? દ્વિગુ સમાસ જ છે, એટલે કે બે ગાયોનો સમૂહ. દ્વિ એટલે બે. એટલે શોર્ટમાં આપણે આગળ પહેલો પદ જે હોય એ સંખ્યા દર્શાવતો હોય અને બીજું પદ સંજ્ઞા હોય એ યાદ રાખવાનું, તો એ દ્વિગુ સમાસ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ છોડો, વુકોદર. હવે અહીંયા તમે વુકોદરની સંધિ છોડો તો શું થાય? વુક વત્તા ઉદર, તો થાય વુકોદર. હવે આ વુક વત્તા ઉદર કઈ રીતે થાય? તો જ્યારે પણ શબ્દમાં અ અથવા આ આપેલું હોય અને એના પછી નાનો ઉ કે મોટો ઉ આવે, તો આ બંનેથી જે સંધિ બને તો એનો શું થાય? ઓ થાય. તો હવે તમે અહીંયા જુઓ કે અહીંયા ક એટલે કે આ સાદો ઉ, આ સાદો અ અને આ નાનો ઉ, તો આ બંને ભેગા થાય તો શું બને? ઓ બને. એટલે અ અથવા આ એના પછી ઉ, નાનો ઉ કે મોટો ઉ હોય તો ઓ બને. તો વુક વત્તા ઉદર તો વુકોદર, અને વુકોદરની સંધિ છોડો તો વુક વત્તા ઉદર. એટલે આપણે બંને રીતે જોવાનું, સંધિ છોડો અને સંધિ જોડો. તો આપણે આ એક જ ટોપિકમાં બે ટોપિક પૂરા થઈ જાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ કહેવતનો સાચો અર્થ આપો. અકર્મીનો પડ્યો કાણો. તેનો આન્સર આવે, કમનસીબ ગમે તેટલા પ્રયત્નો કરે પણ સિદ્ધિ ન મળે. એટલે કે આ અકર્મીનો પડ્યો કાણો એનો અર્થ થાય કે જે કમનસીબ હોય, જેના નસીબ ખરાબ હોય, એ ગમે તેટલા પ્રયત્નો કરે પણ એને કોઈ દિવસ સિદ્ધિ મળે જ નહીં. એટલે કે કમનસીબ ગમે તેટલા પ્રયત્ન કરે પણ સિદ્ધિ ન મળે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપો. કાન કરડવા. અહીંયા ફ્રેન્ડ આ રા નથી, ર છે. એટલે કે કાન કરડવા એનો અર્થ થાય ઘૂસપૂસ વાત કરવી. એટલે તમે બે છોકરીઓ કે બે બૈરીઓને જોઈ હશે કે ધીમે ધીમે જે વાતો કરે, એટલે કે એને કહેવાય ઘૂસપૂસ વાત કરવી, એટલે કાન કરડવા. આપણે ઉદાહરણ રૂપે એને સમજીએ. ઘણી છોકરીઓને અંદરો અંદર ઘૂસપૂસ વાતો કરી કાન કરડવાની બુરી આદત હોય છે.
એટલે કાન કરડવા એનો અર્થ થાય ઘૂસપૂસ વાત કરવી. એના પછીનો આપણે બીજો ક્વેશ્ચન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શબ્દ દ્વારા જે વ્યક્ત થઈ ન શકે. એનો આન્સર આવે અનિર્વચનીય. એટલે કે શબ્દ દ્વારા જે વ્યક્ત ન થઈ શકે. એટલે કે આપણે નથી કહેતા કે તમારી તારીફ માટે મારી પાસે કંઈ શબ્દ જ નથી, એમને કોઈ શબ્દ જ ન મળે વાત કરવા માટે, તો એને કહેવાય અનિર્વચનીય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. આણીપા. આણીપા એટલે આ બાજુ. આ આણીપા શબ્દ એનો તળપદા શબ્દનું શિષ્ટ રૂપ થાય આ બાજુ. એટલે આવા જે શબ્દ હોય એ છેવાડાના જે ગામડા હોય ત્યાં આવા શબ્દ બોલાતા હોય. તો આપણે જે અમુક શબ્દો હોય કે આપણને લાગે કે આ એક્ઝામમાં પૂછાવા જેવા હોય, એ આપણે એમાંથી ગણી ગણીને આવા શબ્દ અહીંયા લાવીએ છીએ, જેથી તમારી સારી પ્રેક્ટિસ થઈ જાય. તો યાદ રાખજો, આણીપા એટલે આ બાજુ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. વાકેફ. તો વાકેફનો વિરુદ્ધાર્થી થાય અણવાકેફ. આ વાકેફ શબ્દની આગળ ખાલી આપણે અણ લગાવવાનું છે, તો થઈ જાય અણવાકેફ. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચે આપેલ શબ્દનું સાચો સમાનાર્થી શબ્દ ઓળખાવો. અમૃત. તો એ બધાને ખબર છે કે અમૃતનો અમી થાય, પણ એના બીજા શબ્દ થાય છે સમાનાર્થી. તો આપણે જોઈએ, જેમ કે સુધા, સુધારસ, નાગરસ અને પિયુષ. અમી તો તમને બધાને ખબર છે કે અમી થાય, પણ એક્ઝામમાં આવું ન પૂછે. આ તમને નાગરસ આપી દે, તમે કહો કે અમૃત, તો અમૃતનો નાગરસ તો થાય જ નહીં, પણ એનો સમાનાર્થી થાય છે નાગરસ. તો આપણે યાદ રાખવાનું, અમૃતના આ બધા સમાનાર્થી છે: સુધા, સુધારસ, નાગરસ, અમી, પિયુષ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી સાચી જોડણી ઓળખાવો. હવે અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે અતિથિ શબ્દના, તમારે સાચી જોડણી શોધવાની. એનો આન્સર તો અહીંયા આપેલો જ છે અતિથિ. આ તમારે યાદ રાખવાનું, ઓપ્શન સી અતિથિ.
હવે અહીંયા તમારે આ જોડણીમાં તમારે ખાસ શું યાદ રાખવાનું કે એમાં હસ્વઈ છે કે દીર્ઘઈ છે, એમાં નાની ઈ છે કે મોટી ઈ છે, નાનો ઉ છે કે મોટો ઉ છે, હવે કાના માત્રા, એ બધું તમારે યાદ રાખવાનું જોડણીમાં. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં ફ્રાન્સના પેરિસ ખાતે 124મી ફ્રેન્ચ ઓપન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું હતું? હવે અહીંયા ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ, અહીંયા તમને મેન્સ સિંગલનું ટાઇટલ પૂછ્યું છે. તેનો આન્સર આવે કાર્લોસ અલ્કરાજ. કાર્લોસ અલ્કરાજ. હવે તમારે કોમેન્ટ કરીને એ જણાવવાનું છે કે વિમેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે. એ આપણે કાલના જે સંગ્રામ સિરીઝની સિરીઝ ચાલતી હતી એ સિરીઝમાં જ આપણે કાલે એક ક્વેશ્ચન પૂછ્યો હતો, તો તમારે કોમેન્ટ કરીને એનું નામ જણાવવાનું છે કે વિમેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે. મેન્સ સિંગલમાં છે કાર્લોસ અલ્કરાજ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વ યોગ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એટલે કે આજે વિશ્વ યોગ દિવસ છે એ ક્યારે ઉજવવામાં આવે છે? એનો આન્સર આવે 21 જૂન. 21 જૂનના દિવસે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વનું સૌ પ્રથમ સુપર કમ્પ્યુટર કયું છે? તેનો આન્સર આવે ક્રે 1 અથવા ક્રાય 1. તમને જે યોગ્ય લાગે એ રીતે આપણે એનું ઉચ્ચારણ કરવાનું, પણ આપણને યાદ રહેવું જોઈએ. હું કહું છું ક્રે 1. તો તમારે મને એ કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આપણા ભારતનું પ્રથમ સુપર કમ્પ્યુટર છે એનું નામ શું છે? આ તો વિશ્વનું છે, વિશ્વનું સૌપ્રથમ સુપર કમ્પ્યુટર ક્રે 1. તો ભારતનું, આપણા ઇન્ડિયાનું કયું છે એ તમારે કોમેન્ટ કરવાની છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. પોસ્ટકોર્બ, POSDCORB શબ્દ કયા વિદ્વાને આપ્યો છે? આ શબ્દ કયા વિદ્વાને આપ્યો છે? તેનો આન્સર આવે લ્યુથર ગુલિક અને ઉર્વિક. લ્યુથર ગુલિક અને ઉર્વિક, આ બે વિદ્વાને ભેગા થઈને આ શબ્દ આપેલો છે, પોસ્ટ કોર્બ.
એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. ઘડિયાળી ઘડિયાળના ઝીણા ભાગને રિપેર કરવા માટે કેવા કાચનો ઉપયોગ કરે છે? I think આ ક્વેશ્ચન મેં 2-3 સિરીઝ અગાઉ તમને સમજાવ્યો હતો કે ઘડિયાળી જે ઘડિયાળ રિપેર કરે એ બિલોરી કાચનો ઉપયોગ કરે છે. તમે જોયું હશે કે એ જે ઘડિયાળ રિપેર કરે ત્યારે એ આંખની પાસે કંઈ કાચ જેવું આમ લગાવે છે, તે બિલોરી કાચ હોય છે. એટલે ઘડિયાળી ઘડિયાળના ઝીણા ભાગને રિપેર કરવા બિલોરી કાચનો ઉપયોગ કરે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. અવકાશમાં અવાજની ઝડપ ખાલી જગ્યા હોય છે. એનો આન્સર આવે 332 મીટર પર સેકન્ડ. એટલે કે અવકાશમાં તમે આમ કોઈને બૂમ પાડો તો એની ઝડપ કેટલી હોય? 332 મીટર, પણ કેવી? પર સેકન્ડમાં. એટલે કે એક સેકન્ડમાં એ કેટલું અંતર કાપે? 332 મીટર. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નકશાનું નિર્માણ કઈ સંસ્થા કરે છે? એટલે તમે જે નકશા લાવો છો ને બહાર દુકાન પરથી, એ નકશાનું નિર્માણ એને તૈયાર કોણ કરે છે, કઈ સંસ્થા કરે છે? તેનો આન્સર આવે નટમો, NATMO, નટમો. એનો ફૂલ ફોર્મ થાય National Atlas and Thematic Map Organisation. તો તમને બંને રીતે પૂછી શકે, કાં તો એનો ફૂલ ફોર્મ પૂછી લે, કાં તો આવી રીતે તમને ક્વેશ્ચન આપી દે કે નકશાનું નિર્માણ કઈ સંસ્થા કરે છે. આન્સર આવે NATMO, National Atlas and Thematic Map Organisation. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કયા અર્થશાસ્ત્રીના મત પ્રમાણે અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે? એનો આન્સર આવે એડમ સ્મિથ. એડમ સ્મિથના મત પ્રમાણે અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. 73મો અને 74મો બંધારણીય સુધારો કઈ સરકારના સમયમાં પસાર થયેલો ગણાય છે? એટલે કે આ બે ખાસ સુધારા છે, 73મો અને 74મો બંધારણીય સુધારો એ કઈ સરકારના સમયમાં પસાર થયો હતો એવું ગણાય છે? તો આન્સર આવે પીવી નરસિંહ રાવ. જ્યારે પીવી નરસિંહ રાવની સરકાર હતી ત્યારે 73મો અને 74મો બંધારણીય સુધારો પસાર થયેલો એવું ગણાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કયા બંધારણીય સુધારા દ્વારા ભારતના બંધારણમાં નવમી અનુસૂચિ જોડવામાં આવી?
તો નવમી અનુસૂચિ કયા બંધારણીય સુધારા દ્વારા જોડવામાં આવી? તો આન્સર આવે પ્રથમ બંધારણીય સુધારો 1951. એટલે કે નવમી અનુસૂચિ પ્રથમ બંધારણીય સુધારો કરીને જ જોડવામાં આવી હતી. તમને બધાને ખબર હોય એમ, જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારે 8 જ અનુસૂચિઓ હતી. હાલમાં કેટલી અનુસૂચિ છે એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ગિદ્દા, આ ગિદ્દા નૃત્ય કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? તેનો આન્સર આવે પંજાબ. જેમાં આપણા ગુજરાતમાં ગરબા ફેમસ છે એમ પંજાબમાં આ ગિદ્દા ફેમસ છે. અને સાથોસાથ બધાને ખબર છે એમ ભાંગડા, ભાંગડા પણ પંજાબના ફેમસ છે. તો તમારે યાદ રાખવાનું, ગિદ્દા એ પંજાબનો પ્રચલિત નૃત્ય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. પ્રાચીન કાળમાં ચીનના રહેવાસીઓ ભારત માટે કયા શબ્દનો ઉપયોગ કરતા હતા? એટલે કે પ્રાચીન કાળમાં ચીનના જે લોકો હતા એ ભારત માટે કયો શબ્દ વાપરતા હતા, ઉપયોગમાં લેતા હતા? તેનો આન્સર આવે તિએનચુ અથવા ચુઆંતુ. આ ચીન લોકો કેવા કેવા નામો પાડે, આપણને પોતાને આમ બોલતા આમ જીભ લથડાઈ જાય. આ 2-3 વાર તમે જોશો તો તમને યાદ રહી જશે, તિએનચુ અથવા ચુઆંતુ. આ ચીનવાસીઓ આ શબ્દ ભારત માટે ઉપયોગમાં લેતા હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંપૂર્ણ ભારતના એટલે કે દ્વીપ સહિતમાં સૌથી દક્ષિણે આવેલ પોઈન્ટનું અથવા બિંદુનું નામ શું છે? આપણે આગળની સિરીઝમાં તમને એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે ભારતની ભૂમિમાં સૌથી દક્ષિણમાં કયો પોઈન્ટ આવેલો છે, તે હતું કન્યાકુમારી. હવે તમને અહીંયા સંપૂર્ણ ભારતનું એટલે કે જે આજુબાજુ દ્વીપ સમૂહ છે, તમે ભારતનો નકશો જોયો હશે, આવું કંઈ હતું, આપણે ટ્રાય કરી હતી દોરવાની, એટલે ખાલી આમ આમ જાણ ખાતર તો અહીંયા દોરું છું, આપણે કંઈ પેન્ટર તો છે નહીં. તો અહીંયા હતું લદ્દાખ. લદ્દાખમાં આપણે કયું પોઈન્ટ જોયું હતું? તો ઇન્દિરા કોલ. પછી અહીંયા દક્ષિણમાં આપણે જોયું હતું કન્યાકુમારી. હવે અહીંયા તમને બધાને ખબર છે એમ અહીંયા અંદમાન નિકોબાર ટાપુ આવેલા છે, અહીંયા અરબ સાગર છે, અહીંયા બંગાળની ખાડી છે.
પછી અહીંયા લક્ષદ્વીપ આવે ને અહીંયા બધાને ખબર છે શ્રીલંકા, ને અહીંયા હિન્દ મહાસાગર. તો આ આખા સંપૂર્ણ ભારતના દ્વીપ સહિત, એટલે આ જે લક્ષદ્વીપ છે, અંદમાન નિકોબાર છે, એ ટાપુ સહિતનું દક્ષિણે આવેલ પોઈન્ટનું નામ શું છે? તેનું નામ છે ઇન્દિરા પોઈન્ટ. ઉપર આવે ઇન્દિરા કોલ, અહીંયા ઇન્દિરા પોઈન્ટ. એને પેગમિલિયન પોઈન્ટ પણ કહેવાય છે, એને પાર્સન પોઈન્ટ પણ કહેવાય છે. એ ગ્રેટ નિકોબાર ટાપુ ઉપર આવેલો છે. ક્યાં આવેલું છે? અહીંયા જે નિકોબાર ટાપુ છે ને, એને કહેવાય ગ્રેટ નિકોબાર ટાપુ. તો આ યાદ રાખજો ફ્રેન્ડ્સ, ઉપર ઇન્દિરા કોલ, અહીંયા કન્યાકુમારી અને અહીંયા ઇન્દિરા પોઈન્ટ, એને કહેવાય પેગમેલિયન પોઈન્ટ, પાર્સન પોઈન્ટ. આ ત્રણ નામ છે એ યાદ રાખવાના. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. સેવા સંસ્થા સાથે કઈ મહિલાનું નામ જોડાયેલું છે? આન્સર આવે ઈલાબેન ભટ્ટ. હવે આ સેવા, તો આ સેવાનું ફૂલ ફોર્મ શું છે એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે આ સેવાનું ફૂલ ફોર્મ શું છે અને આ ઈલાબેન ભટ્ટ એમને કયો એવોર્ડ મળ્યો હતો જેથી એ ફેમસ થયા હતા, એ પણ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. હાટકેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ શિવાલય ક્યાં આવેલું છે? એનો આન્સર આવે વડનગરમાં. આ વડનગરમાં તમારે જણાવવાનું છે કે આપણા ભારતની, આપણા ગુજરાતની કઈ એવી વ્યક્તિ છે જેમનું નામ વડનગર સાથે જોડાયેલું છે, બહુ ફેમસ વ્યક્તિ છે. તો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે વ્યક્તિનું નામ શું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? એનો આન્સર આવે ડાંગ જિલ્લો. ડાંગ જિલ્લો એ ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો છે. ત્યાં ડાંગ દરબાર ભરાય છે, પછી ત્યાં ઋતંભરા વિશ્વવિદ્યાલય આવેલું છે. આ તમારે કોમેન્ટ કરીને એ જણાવવાનું છે કે ડાંગના દાદી તરીકે કોણ ઓળખાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતમાં સોલંકી કાળનો સમયગાળો કેટલો ગણાય છે? એટલે કે તમારે સોલંકી કાળનો આખો સમયગાળો કહેવાનો છે. એનો આન્સર આવે ઈસવીસન 942થી ઈસવીસન 1244. 942થી 1244 આ સોલંકી કાળનો સમયગાળો છે.
એના પછીનો ક્વેશ્ચન જોઈએ. બેટ દ્વારકા અને શંખોદ્વાર બેટનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? એનો આન્સર આવે દારૂકાવન. આ દારૂકાવન એ બેટ દ્વારકા અને શંખોદ્વાર બેટનો વિસ્તાર ગણાય છે. હવે તમારે એ જણાવવાનું કે આ દારૂકાવન ક્યાં આવેલું છે. જો તમને આ બેટ દ્વારકા અથવા શંખોદ્વાર બેટ ખબર હોય તો તમને એ પણ ખબર હશે કે દારૂકાવન ક્યાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. આજની આપણી વિડીયોનો છેલ્લો ક્વેશ્ચન, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની કુલ વસ્તી કેટલી હતી? હવે જ્યારે 2011માં વસ્તી ગણતરી થઈ ત્યારે ગુજરાતની કુલ વસ્તી કેટલી હતી? તો તમે અહીંયા જુઓ, 6,04,39,692, 6,04,39,692. આ 2011માં ગુજરાતની કુલ વસ્તી હતી. એટલે આપણે આમ જોઈએ તો દેશની કુલ વસ્તીના 4.99% થાય, એટલે કે 5% જેટલા આસપાસ થાય. તો તમને ટકાવારીમાં પૂછી લે તો તમારે યાદ રાખવાનું 5% અંદાજે, ને આમ પૂછે પરફેક્ટ આપેલું હોય 4.99% તો આ, પણ જો આંકડામાં આપેલું હોય તો તમારે યાદ રાખવાનું 6,04,39,692, એટલે 6 કરોડ 5 લાખની આસપાસ, 4.5 લાખની આસપાસ ગણવાના. તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી Revenue talati Special સંગ્રામ સિરીઝ. તમને આ વિડીયો કેવી લાગી? જો સારી લાગી હોય તો અમારી આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવી લાગી. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારા કંઈ સજેશન હોય તો પણ અમને કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાં તમને એની પીડીએફ મળી જશે. તો જલ્દીથી અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લેજો. અને આની અગાઉના સંગ્રામ સિરીઝના ભાગ તમે ના જોયા હોય તો અમારી પ્લેલિસ્ટમાં તમને એ મળી જશે અને આ વિડીયોની એન્ડમાં પણ તમને એની લિંક મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો તમારી તૈયારી ચાલુ કરી દો, આ વખતે Revenue talati બનીએ જ પાર. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી જ નવી નવી માહિતી અને વિડીયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, અમને સપોર્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.